Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ગીતા પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગ્રંથાલયના માસ્ટર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સના 102 પેપરના માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ વિશે આપણે આગળ અભ્યાસ કરીશું અને એમાં આજે આપણે પાર્ટ 1ના 5 એકમ 5માં નિર્દેશીકરણ પદ્ધતિઓનું મૂલ્યાંકન એના વિશે ચર્ચા કરીશું. હવે ગ્રંથાલયની અંદર જુદા જુદા પ્રકારનું મટીરિયલ રાખવામાં આવે છે. એની અંદર પુસ્તકો હોય, ફ્લોપી હોય, સીડી હોય કે નકશાઓ હોય, અનેક પ્રકારનું મટીરિયલ રાખવામાં આવે છે. એ પુસ્તકોની સાથે સાથે જે વિવિધ પ્રકારનું મટીરિયલ રાખ્યું છે અને એની સાથે સાથે એમાં જ્ઞાન અને જ્ઞાનનો ભંડાર ભરેલો છે. એ જ્ઞાનને ફરી પુનઃ જુદી જુદી રીતે પ્રાપ્ત કરવા માટે ગ્રંથાલય જુદી જુદી યુક્તિઓ, જુદી જુદી સંસ્થાઓ સાથે જોડાય છે અને પછીથી એ માહિતી પુનઃ પ્રાપ્ત થાય છે, એટલે કે રિટ્રાઈવ કરે છે. એના વિશે આપણે આજે અભ્યાસ કરીશું. હવે માહિતીની અંદર જુદી જુદી રીતે કેવી રીતે મૂલ્યાંકન કરવું, એની મૂલ્યાંકનની પદ્ધતિઓ કઈ છે, એના વિશે આપણે અભ્યાસ કરીશું. તેની અંદર આજે એના ઉદ્દેશ્યો, પ્રસ્તાવના, મૂલ્યાંકનનો હેતુ, મૂલ્યાંકનના ધોરણો, પદ્ધતિઓ જુદી જુદી છે. એની અંદર પદ્ધતિની અંદર અસરકારક પદ્ધતિ છે, ખર્ચની પદ્ધતિ છે, ખર્ચ લાભનું મૂલ્યાંકન છે અને મૂલ્યાંકનના માપદંડો છે, જે આપણે આજે જોઈશું અને એ પછી આપણે બીજા પ્રકરણમાં માહિતી જોઈશું. હવે માહિતીની અંદર જે આપણે જોયું એના ઉદ્દેશ્યો શું છે? તો કે માહિતી સંગ્રહ અને માહિતીની પ્રાપ્તિની પદ્ધતિઓમાં વિકાસ કરવાના સંદર્ભમાં વાંગ્મય સૂચિ માહિતીની વ્યવસ્થા વિકસાવેલી છે. એકંદરે ઈસાર એ પદ્ધતિ નિર્દેશીકરણની પેટા પદ્ધતિ છે. આ એકમમાં માપ આઈઆર એ સંપૂર્ણ પદ્ધતિના સંદર્ભમાં ચર્ચા કરે છે. પદ્ધતિ એ નિર્દેશીકરણ પદ્ધતિઓના સંદર્ભમાં સામાન્ય રીતે તે અમલી બને છે. કારણોનું પૃથ્થકરણ કરવા આ પદ્ધતિના મૂલ્યાંકન માટેના વિવિધ ધોરણો અને માપદંડો જાણવા, પદ્ધતિઓના મૂલ્યાંકનની કાર્ય પદ્ધતિ, તેની વ્યૂહરચના વિકસાવવા અને વિવિધ મૂલ્યાંકન પ્રયોગો વિશે જાણકારી મેળવીશું. એટલે કે આ પદ્ધતિ શું શું કામ કરે છે અને એના વિશે શું શું જાણીશું એ આપણે અભ્યાસ કરીશું.
હવે એની પ્રસ્તાવના શું છે? તો કે સફળતા કે નિષ્ફળતા તેની પુનઃપ્રાપ્તિ કાર્યક્ષમતાના સંદર્ભમાં સરળ અભિગમ, ઝડપ અને ચોકસાઈ અને તેના આંતરિક રીતે કાર્ય કરવાની કાર્યક્ષમતા, કિંમત અસરકારકતા અને કિંમત લાભ એ પદ્ધતિના વ્યવસ્થાપક જોવાનું હોય છે. તેના કાર્યની ભૂમિકા સંપૂર્ણ માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિ સાથે સીધી જ જોડાયેલી છે. મૂલ્યાંકન કેવી રીતે કરવું? તો કે પદ્ધતિ તેના ઉદ્દેશ્યો અને તેની સમક્ષ રજૂ થયેલી માંગ કેવી સારી રીતે સંતોષે છે એ જોવાનું છે. જો અથવા નહીં તો પદ્ધતિ તેના અસ્તિત્વને વ્યાજબી કરાવે છે. પદ્ધતિ નિયમ અનુસાર તેના કાર્યની અસરકારકતા અને કાર્યદક્ષતા એ પદો તેના કાર્યનું ધોરણ અથવા મૂલ્યાંકન કરીએ છીએ આપણે. ઉપભોક્તા દ્વારા સમય અને જરૂરી પ્રયત્ન વડે પદ્ધતિએ પરસ્પર અને જરૂરી માહિતી મેળવવા ઉપક્રમે પુનઃપ્રાપ્તિના ઉત્પાદન એટલે કે એનું પરિણામ, પૃથ્થકરણ, સમાવેશ, કિંમત અને એ જ રીતે બીજું સામાન્ય પ્રમાણે મૂલ્યાંકન અને કોમ્પ્યુટર પર આધારિત પદ્ધતિ હોય છે, માનવી પદ્ધતિ હોય છે, જેવી રીતે કે કાર્ડ સૂચિ, પત્રક સૂચિ, આ બધા કારણે સંદર્ભમાં પણ તે સંભવિત હોય છે અને અન્ય પ્રકારની વાંગ્મય સૂચિગત ઉત્પાદન અને સેવાઓમાં મુદ્રિત સૂચિઓ પણ સામેલ કરીએ છીએ. હવે આ પ્રકારનું મટીરિયલ ફરી વખત આપણને એની અંદર પદ્ધતિ કઈ રીતે અપનાવી તો આપણને સારી રીતે મળી શકે છે. પદ્ધતિનું મૂલ્યાંકન કરવા માટે બે ડેટા આધારરૂપ માહિતી મેળવવાના હોય છે. એક તો શોધોના જૂથ પ્રતિનિધિત્વ માટે તેના કાર્યના આંકડાઓ અને બીજું છે શોધમાં નિષ્ફળતાના કારણોનું પૃથ્થકરણ મંજૂર કરે તેમાં પદ્ધતિની નિષ્ફળતાના દાખલાઓ. તો પૃથક અને અર્થઘટિત થાય તે પછી પદ્ધતિના કાર્યને ઉત્તમ કરવા ભલામણો સાથે સંમત થવું પડે છે. જે પદ્ધતિ આપણે કાર્ય કરી રહ્યા છીએ તેના કાર્યનું શું ધોરણ છે તે દર્શાવવું પડે છે. બે અથવા વધુ પદ્ધતિઓ વિરુદ્ધમાં હોય તો માનક અથવા સ્વીકૃત ધોરણની તુલના કરવી પડે છે. લક્ષ્યો અથવા કાર્યની અપેક્ષાઓ કેવી સારી રીતે પરિપૂર્ણ થાય તે નિશ્ચિત કરવું પડે છે. લક્ષ્યો અને કાર્યનું પરિણામનું જે આપણે નિશ્ચિત કરીએ છીએ એના પછી પદ્ધતિની નિષ્ફળતા અથવા કાર્યક્ષમતામાં કાર્યનું ધોરણ હંમેશા ઉપર લાવવું પડે છે. કિંમતો અને લાભો પૃથક કરેલ પદ્ધતિના વ્યાજબી પણ તપાસવું પડે છે. કાર્ય અસરકારકતાની વૃદ્ધિ માટે કાર્ય પદ્ધતિની તપાસ કરવી પડે છે. સંબંધિત સફળતા માટેના કારણો ઉપર આગળ સંશોધન કરવાનો પાયો નાખવો પડે છે. લક્ષ્યો પ્રાપ્ત કરવા સંશોધનના પરિણામની દ્રષ્ટિએ ઉપયોગમાં લીધેલા સાધનોનો સુધારો કરવો પડે છે, એટલે કે એના વિશેની સમગ્ર માહિતી આપણે જાણવી પડે છે.
તો કે મૂલ્યાંકનના ધોરણો શું છે? પદ્ધતિની અસરકારકતા લાવવા માટે એના કંઈક ધોરણ નક્કી કરવા પડે છે. તો FW લેસ્ટરે મૂલ્યાંકનના ધોરણો આપેલા છે કે ઉપભોક્તાઓની આવશ્યકતાઓ સંતોષવાનું ધોરણ, પ્રશ્નોના પ્રભાવો, ઉપભોક્તાની માહિતીની ઉપયોગિતા નક્કી કરવાનું અને તેને માનવાનું, પુનઃપ્રાપ્તિથી અસરકારકતા માનવાને ચોક્કસ કિંમત, સમય અને ગુણવત્તાના ગુણદોષનો વિચાર કરે એ એની પદ્ધતિની અસરકારકતા છે. હવે કિંમતનો માપદંડ, કિંમતનું શું નક્કી કરવામાં આવે છે? તો કે ઉપભોક્તાની નાણાકીય કિંમત, શોધ માટેની કેટલી કિંમત છે, પ્રત્યેક લવાજમ કેટલું છે, પ્રત્યેક પ્રલેખ કેવા છે, ઓછી કિંમત છે કે વધારે કિંમત છે, જેમ કે પદ્ધતિનું કાર્ય શીખવામાં સાચો જવાબ ઉપયોગ પ્રલેખો મેળવવા, પ્રલેખને રવાનગીની પદ્ધતિનો સહારો લીધેલ છે કે માહિતીની પુનઃપ્રાપ્તિની કિંમત માપદંડ જોવાય છે. આ બધું જાણવું પડે છે જે કિંમતને અસર કરે છે. તો કે સમયનું માપદંડ, સમયની સાથે શું સંબંધ છે? તો કે વાંગ્મય સૂચિગત સંદર્ભમાં પુનઃપ્રાપ્તિના પ્રશ્નની સોંપણી માટે લીધેલો સમય કેટલો છે એ પણ જાણવું પડે છે. પ્રશ્ન સોંપવા માટેની વિતાવેલા સમયને પણ તપાસ કરવી પડે છે, કેટલા સમયમાં એ થઈ શકે છે. પછી પદ્ધતિનો ઉપયોગ માટે રાહ જોવાનો સમય, જેમ કે ઓનલાઈન ઘણી વખત આપણે વસ્તુ કે ટપાલ દ્વારા મોકલતા હોય, મેલ દ્વારા મોકલતા હોય, તો ઓનલાઈન છે એટલે કે એને કેટલા સમય સુધી સમય મર્યાદા નક્કી કરવી પડે છે. હવે ગુણવત્તાના માપદંડ એટલે કે ડેટાબેઝનો પણ એમાં સમાવેશ થાય છે. આઉટપુટ, પુનઃપ્રાપ્તિની સંપૂર્ણ પ્રાપ્તિ, નિર્ગમ ચોકસાઈ, નિર્ગમની નવીનતા અને ડેટાની પૂર્ણતા અને ચોકસાઈ, આ બધી વસ્તુ મૂલ્યાંકનના ધોરણને અસર કરે છે. હવે ખર્ચની અસરકારકતા કેટલી છે? તો કે ખર્ચની અસરકારકતા સંતોષજન્ય ન હોય એવું પણ બની શકે છે. કિંમતની અસરકારકતાનું મૂલ્ય, અસરકારકતાનું માપ એ ખર્ચના માપને સંબંધિત છે. તેનું મૂલ્યાંકન એ શરતોમાં છે કે જે ઉપભોક્તાની જરૂરિયાતની ઘણી બધી સંતોષવાને કાર્યક્ષમ અને કરકસર કરે છે. તે ગંભીરતાપૂર્વક હાથ ધરે છે. એટલે કે પ્રત્યેક પ્રસ્તુત ઉદ્ધીકરણની ન પ્રાપ્તિની એકમમાં ખર્ચમાં કે પ્રત્યેક નવી પહેલાં અજ્ઞાત હોય એવી ઉદ્ધરણ એકમોનો ખર્ચ કે પ્રત્યેક પ્રલેખની પુનઃપ્રાપ્તિનો ખર્ચ, આ બધું વસ્તુ ખર્ચની સાથે અસર કરે છે.
તો હવે મૂલ્યાંકનના ધોરણની અંદર આગળ પદ્ધતિની ઉપયોગિતાની આકારણી ઉપર તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. ખર્ચ લાભ વિશ્લેષણ. આ અભિગમ ખર્ચ અને લાભ બંનેને ધ્યાનમાં લઈ અને લાઇબ્રેરીના પ્રોજેક્ટની એકંદરે નાણાકીય અસરની તપાસ કરે છે. તે લાંબા ગાળામાં સંશોધન ફાળવણીને નિર્ણય લેવા માટે ઉપયોગી છે, ખાસ કરીને જાહેર કલ્યાણ સેવાઓમાં જ્યાં આઉટપુટ સીધી રીતે માપી શકાય તેમ ન હોય તો એને માટે આ અમલમાં આવે છે. ખર્ચની અસરકારકતાના વિશ્લેષણ એટલે કે સીઈએ સૌથી ઓછા ખર્ચે ઈચ્છિત પરિણામો હાંસલ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તે ચોક્કસ પરિણામ હાંસિલ કરવાના ખર્ચ પર ધ્યાન કેન્દ્રિત કરી લાઇબ્રેરીના વિવિધ પ્રોગ્રામ્સ અને હસ્તક્ષેપોની કાર્યક્ષમતાની તુલના કરવા માટે તે ઉપયોગી છે. ખર્ચની ઉપયોગિતાનું વિશ્લેષણ, તો કે કોસ્ટ યુટિલિટી એનાલિસિસ. આ અભિગમ વિવિધ લાઇબ્રેરી સેવાઓના ખર્ચ અને અંદાજિત ઉપયોગિતા અથવા મૂલ્ય બંનેને ધ્યાનમાં લે છે. ખાસ કરીને ઉપયોગી છે જ્યારે પરિણામનું વ્યક્તિગત મૂલ્યાંકન સામેલ હોય, જેમ કે નવી લાઇબ્રેરી સેવા, સંભવિત અને અસરનું મૂલ્યાંકન કરવું પડે છે. ભલામણ ઘટક અને સંગ્રહમાંથી પુનઃપ્રાપ્તિનું પ્રમાણ. એના માપદંડોમાં યોગ્યતા ઘટક, પુનઃપ્રાપ્તિ કરેલી વસ્તુઓના પ્રમાણ, જેને ચોકસાઈનું પ્રમાણના નામે ઓળખાય છે, પુનઃપ્રાપ્તિ ઘટક, પુનઃપ્રાપ્તિ વસ્તુઓની પ્રસ્તુતતાનું પ્રમાણ, પરિત્યાગનું ઘટક, પુનઃપ્રાપ્તિ વસ્તુમાં પ્રસ્તુત અને અપ્રસ્તુત વસ્તુનું પ્રમાણ જોવામાં આવે છે. ખલેલ ઘટક, તો કે પ્રસ્તુત નથી તેનું પ્રમાણ. આ ઘટક એ યોગ્ય ઘટકની પૂરતી સંખ્યા તરીકે વિચાર કરે છે. રદ્દીકરણ ઘટક, પુનઃપ્રાપ્તિ એ બિન પ્રસ્તુત વસ્તુઓનું પ્રમાણ છે. મૂલ્યાંકનના માપદંડોનો અંદાજ કાઢવા માટેના સૂત્ર રૂપે પેરી અને કેન્દ્ર સૂચિત કરેલી છે. તો કે એલ ભલામણના ઘટક માટે અને રદ્દીકરણના ઘટક માટે, તો કે એલ ઓબ્લિક એન એટલે કે ભલામણનું ઘટક હોય કે એન ઓબ્લિક એલ અને એન તે રદ્દીકરણનું ઘટક હોય, આર ઓબ્લિક એન એટલે કે યોગ્યતા ઘટક હોય કે એલ ડેશ આર અને એલ આર ઓબ્લિક સી જે પુનઃપ્રાપ્તિનું ઘટક છે અને એલ ડેશ આર એ ખલેલ ઘટક, રદ્દીકરણ ઘટક છે. એટલે કે એન એટલે પ્રલેખની કુલ સંખ્યા, એલ એટલે પુનઃપ્રાપ્ત કરેલી પ્રલેખની કુલ સંખ્યા અને સી એટલે પ્રસ્તુત પ્રલેખની સંખ્યા અને આર એટલે પુનઃપ્રાપ્તિ અને પ્રસ્તુત બંને પ્રલેખોની સંખ્યા.
મૂલ્યાંકનના માપદંડોમાં હવે આગળ જોઈએ તો માપદંડોમાં કવરેજ, રિકોલ, ચોકસાઈ, પ્રતિભાવનો સમય અને ખર્ચ લાભ વિશ્લેષણનો સમાવેશ થાય છે. માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિના મૂલ્યાંકન માટેના CW ક્લેવરડેન 1962માં ઓળખી કાઢેલ હતી અને તેના માપદંડો આ પ્રમાણે આપેલા છે કે પુનઃપ્રાપ્તિ, ઉચ્ચ રિકોલનો અર્થ જે કે મોટાભાગની સંબંધિત માહિતી પુનઃપ્રાપ્તિ કરે છે. તેમાં ચોકસાઈ પણ મહત્ત્વનું કામ કરે છે. આ અપ્રસ્તુત દસ્તાવેજો તપાસવાની સિસ્ટમની ક્ષમતા માપે છે, ખાતરી કરે છે અને પુનઃપ્રાપ્તિ કરેલી માહિતી સચોટ અને સુસંગત છે કે નહીં એની તપાસ કરે છે. સમયનો વિલંબ, વપરાશકર્તાનો સંતોષ માટે ઝડપી પ્રતિભાવ સમય નિર્ણાયક છે. એટલે કે કોઈપણ વસ્તુનો પ્રતિભાવ સમય ઓછો લે તો એ વધારે કારગત નીવડે છે. ઉપભોક્તાના પ્રયત્ન, પૃચ્છાઓનો જવાબ બૌદ્ધિક મેળવવામાં આ પ્રયત્નોમાં ઉપભોક્તાએ પદ્ધતિ સાથે શોધનના કાર્યમાં અથવા તેની તપાસ માટે વિતાવેલો સમય પણ માપવામાં આવે છે. પણ ઉપભોક્તાનો પ્રયત્ન જો નબળો હોય તો એ જોઈ શકાય છે કે ઉપભોક્તાએ કેટલા પ્રયત્ન કર્યા છે, કેટલા સમયમાં કર્યા છે, એ બધું વસ્તુ બહુ મહત્ત્વની છે. સ્વરૂપની રજૂઆત, શોધના નિર્ગમની રજૂઆતમાં જે ઉપભોક્તા વસ્તુઓનું પુનઃપ્રાપ્ત કરેલી વસ્તુઓનો ઉપયોગ કરતા શક્તિને અસરકારક બની રહે અને સંગ્રહનો વ્યાપ, પદ્ધતિમાં સમાવેશ કરેલી વસ્તુઓ કે જે અમુક અંશે એ દર્શાવે છે કે સંગ્રહની સંપૂર્ણતા માપસર છે કે નહીં. એટલે કે મૂલ્યાંકનની અંદર આપણે જોયું તેમ પુનઃપ્રાપ્તિ, ચોકસાઈ, સમયનો વિલંબ, ઉપભોક્તાનો પ્રયત્ન, સ્વરૂપની રજૂઆત અને સંગ્રહનો વ્યાપ એ બધા એટલા જ મહત્ત્વના છે. હવે એને બે જૂથમાં વહેંચી દેવામાં આવે છે કે જૂથ એક છે જે વ્યાપક છે, તે ઉપયોગિતાની સાહિત્યના કુલ સમર્થતાનું પ્રમાણ જેને વિશ્લેષણ કરવું જોઈએ એ રીતે થતું હોય છે. તો કે એની અંદર શું કરવામાં આવે છે? તો કે પુનઃપ્રાપ્તિ, એટલે કે શોધમાં પુનઃપ્રાપ્તિ છે તે સંદર્ભનું પ્રમાણ દર્શાવે છે. પ્રતિભાવ સમય હોય તો પદ્ધતિમાંથી પ્રતિભાવ મેળવેલ આવરી લેતો સમય, સરેરાશ સમય, માહિતીની પ્રાપ્યતા ઉપર આધાર રાખે છે. જૂથ બેની અંદર ચોકસાઈની પદ્ધતિની કાર્યશક્તિ એ છે કે અપ્રસ્તુત સંદર્ભની છટણી કરી શકે છે, તેને એ રીતે માપવામાં આવે છે. આ ઘટનાઓ તેની વિશ્વસનીયતા, વ્યાપક ચલણપણા વગેરેનું પુનઃપ્રાપ્તિ સંદર્ભનું મૂલ્ય અને માપદંડો નિર્વેશની પસંદગી ઉપર આધાર રાખે છે. રજૂઆત, તો કે રજૂઆત કેવી રીતે કરવામાં આવે છે? તો કે ઉપભોક્તાનો સમય, શોધના પરિણામો, આ બધા ઘટકોને પદ્ધતિના પરિણામો સંબંધિત માપવામાં આવે છે. માપદંડોને તે દરેક કાર્યને ભજવાયેલી ભૂમિકા ઓળખી કાઢવામાં આવે છે.
એક અથવા વધારે પદ્ધતિના પરિણામો દરેકને કાપલી સાથે દર્શાવવા અને વિવિધ પરિણામો ઓળખી કાઢવા ને મૂલ્યાંકનના 5 માપદંડો સાથે સંબંધિત રહેલા છે. આપણે જોઈએ તો 5.1માં સાલ્ટન અને મેગેલિને ઓળખાવેલા મૂલ્યના માપદંડો અને પદ્ધતિના પરિણામ વચ્ચે સંબંધો રજૂ કરે છે. એટલે કે કોઈપણ વસ્તુની અંદર મૂલ્યાંકન કરવામાં આવે તો એની અંદર ચોકસાઈ, પ્રતિભાવ, પુનઃપ્રાપ્તિ આ બધી વસ્તુ એટલી જ મહત્ત્વની છે. હવે મૂલ્યાંકનોના માપદંડની અંદર કેવી રીતે જુદી જુદી પદ્ધતિથી અને ધોરણોથી એના વચ્ચે લક્ષણો અને એના વચ્ચેના સંબંધ બતાવવામાં આવ્યા છે. તો કે પુનઃપ્રાપ્તિ અને ચોકસાઈની અંદર હોય તો એ પદ્ધતિના લક્ષણો શું હોય છે? તો કે નિર્દેશીકરણની સંપૂર્ણ પુનઃપ્રાપ્તિ, નિર્દેશીકરણની પદોની સંપૂર્ણતાની વૃદ્ધિ કરવાનું વલણ ધરાવે છે. પદોના ચોકસાઈ, નિર્દેશોનો પદોની ચોકસાઈ સાથેનો ચોકસાઈ સંબંધ દર્શાવે છે. નિર્દેશીકરણ, ભાષા પર્યાપ્તતાલક્ષી અને પદોના સંબંધ વગેરેની માન્યતા માટેના માપવામાં પ્રખ્યાત જે પુનઃપ્રાપ્તિ તે સુધારે છે. એ જ રીતે એ પ્રકારના ચોકસાઈપૂર્વકની શોધને માંગની રચનાની શક્તિ હોવી જોઈએ. શોધ એ વ્યૂહરચનાત્મક ઉપભોક્તા અથવા મધ્યસ્થીપણે પરિણામ હોવું જોઈએ. શોધ અને આગળ જોઈએ તો એ વ્યૂહરચનાના ઘડતરની માટેની કાર્યદક્ષતા પણ હોવી જોઈએ. સંગ્રહની સમાવેશતાના સંબંધ સાથે જે આપણે બાજુમાં ચાર્ટ આપ્યો છે એ પ્રમાણે પ્રતિભાનો સમય, ઉપભોક્તાનો પ્રયાસો, રજૂઆતનું સ્વરૂપ અને સંગ્રહની સમસ્યા રેખાનો સમાવેશ થાય છે. સંગ્રહની સમાવેશતાને સંબંધી માપદંડના લક્ષણો અને જૂથને રજૂઆતના સ્વરૂપની સંબંધિત નીતિ, સંબંધિત બાબતો અને આ રીતે પદ્ધતિના મેનેજરો એ સાચવણી રૂપે આંકેલા હોય છે. પ્રતિભાવોનો સમય અને ઉપભોક્તાના પ્રયાસો કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર માપી શકીએ છીએ. ગમે તે પણ રીતે અન્ય માપદંડો અને પુનઃપ્રાપ્તિના ઘટકો પરિણામે પદ્ધતિની ચકાસણી કરવા માટે અસંખ્ય સમસ્યાઓ કારણ બને છે. આથી જ માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિના મૂલ્યાંકન અંગે આ બે ઘટકો ઉપર દર્શાવેલા પ્રયત્નો વધુ ગંભીરપૂર્વક વિચારવાનું રહે છે. એટલે કે માપણી કેવી રીતે કરવી, એના ઉપભોક્તાની સાથે કેવી રીતે એનું કરવું, સમય કેવી રીતે રાખવો, જુદા જુદા રીતે કરેલી સંગ્રહનું કદ, પદ્ધતિની પહોંચવાનો માર્ગ, પદ્ધતિના કર્મચારીઓ દ્વારા માર્ગદર્શનની સુવિધા, પુનઃપ્રાપ્તિ અને વસ્તુની જગ્યા કે જથ્થો, પ્રદૂષિત યુક્ત પ્રકારો, જુદી જુદી રીતે જે આ બાજુના આલેખમાં આપેલું છે એ પ્રમાણે જોઈએ તો એનો વિચાર સંશોધનના પ્રયત્નમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવાનું રહે છે. હવે મૂલ્યાંકનના માપદંડની અંદર આપણે અગાઉ જોયું કે ચોકસાઈ એ બધી વસ્તુ એટલી જ મહત્ત્વની છે અને આ પ્રકરણની અંદર હવે આપણે સમજી લીધું કે પુનઃપ્રાપ્તિના માપદંડો કેવી રીતે કાર્ય કરે છે. તમે બધા વિદ્યાર્થી મિત્રો મને સાંભળી અને માહિતી મેળવી એના માટે હું આપનો આભાર માનું છું. Thank you.
स्वाध्यायः परमं तपः।